રાપરના સેલારી ગામે મૌસમના પ્રથમ વરસાદે ઘરોની બહાર પાણી ભરાયા. રાપર તાલુકાના સેલારી ગામના રહેણાંક વિસ્તાર નવાવાસમાં મૌસમના પ્રથમ વરસાદમાં લોકોના ઘરોની બહાર પાણીના તળાવ ભરાયા, રસ્તાઓ ખોરવાયા, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા માટે રસ્તાઓ થયા બંધ, વિદ્યાર્થીઓને શાળા જવા માટે પણ રસ્તાઓ એકદમ બંધ થયા અને લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખૂબ જ પાણીના તળાવો ભરાયા છે, જેના કારણે કોઈ ગંભીર બીમારી ફાટી નીકળશે તો આખીરકાર જવાબદાર કોણ રહેશે? સેલારી ગામના નવાવાસના રહીશોએ તંત્ર સામે ઉઠાવ્યો સવાલ. કાંતિલાલ રાઠોડ, રાપર, કચ્છ.
અત્યારે પાણીમાં ઊભા છીએ. ઓડાવાળા વાસમાં સરપંચ કાંઈ કામગીરીમાં ધ્યાન દેતો નથી ને રોડ બનાવવાની અનેક વાર જાહેરાત કરી છે, પણ સરપંચ કાંઈ ધ્યાન આપતો નથી. તે રજૂઆત અમે કરી છે. આ વિડીયો ઉતારી છોકરા નિશાળે જઈ શકતા નથી ને જે જીવન વસ્તુ દુકાને જવું હોય તો એની મુશ્કેલી આવે છે હાલવા ચાલવામાં. અહીંયા રૂકો પાણી ગુડે ગુડે થઈ ગયું છે અને સરપંચ કાંઈ ધ્યાન આપતો નથી.
ભર્યું છે. સરપંચને અમે અનેક વાર જાણ કરી, સરપંચ કાંઈ એનો જવાબ દેતો નથી. અમારા છોકરાને તકલીફ થાય છે, લેવા જવામાં બહુ તકલીફ પડે છે અને તંત્ર કાંઈ આનું ધ્યાન દેતું નથી. આનું કાંઈ કરો તમે, અમે હવે કક થયા છે. કાંઈ લેવાની અમારે ચીજ વસ્તુ હોય તો અમારા ભાઈ માણસ બહાર નથી નીકળતા, ગાડી નીકળતી નથી, પાણીમાં પડી જાય છે. આનો રોગચાળો ફાટશે તો આનો જવાબદાર કોણ થશે?
છોકરા નિશાળે નથી જઈ શકતા.
છોકરા ઘરે બેઠા છે, અમારા છોકરાનું ભવિષ્ય બગડે છે.
અમારે પાણીની ભર્યું છે તો પાણીની કાંઈક કાર્યવાહી કરવામાં આવે. અમારા છોકરા નિશાળે જઈ શકતા નથી. સરપંચને અનેક વાર કીધું છે, પણ સરપંચ જ્યારે વોટિંગ આવે ત્યારે એમ કહે કે મને થઈ જશે, થઈ જશે કહે છે, બરાબર. ત્યાં લગી અમે સરપંચ ચૂંટીને આવે ત્યાં સુધી પછી ધ્યાન દેતા નથી અને ત્યાં લગી આવે ત્યાં સુધી હાથ જોડીને કહીએ છીએ અમે કે આનું કામ કાર્યવાહી કરો, બરાબર. ત્યાં લગી કાર્યવાહી થતી નથી અને જ્યારે વોટ લેવા હોય ત્યારે પણ ઘરે અમારી ઘરે જોડે આવે છે અને અમને કહે છે અને રાતે હુવા નથી દેતા, અમને કે થઈ જશે.
અહીં રાત બધી હુવા નથી દેતા. હા, થઈ જશે.
અને હજી અમારા છોકરા નિશાળે જઈ શકતા નથી, છોકરા નિશાળે નથી જતા. અમને પણ આવવાની એમ થાય કે છોકરા વરંદર આવશે તો બુડી જવાની બીક લાગે છે, એવી પણ અમારે અત્યારે પરિસ્થિતિ છે, બરાબર.
પાણીમાં રોગચાળો ફાટશે પાણીમાં રોગચાળો.
એની કાંઈક કાર્યવાહી કરો તમે.
રોગચાળો, કોલેરો.
સરપંચ કાંઈ કરતો નથી.
નથી.
કેટલી વખત કીધું કે સરપંચને કીધું કે રોડ બનાવી દો દિવાળી પછી, આ પછી, પણ દિવાળી એ ગઈ, બધું ગયું, પણ રોડ બનાવતો નથી. અમારે કરવું શું? ઘરમાં પાણી આવશે તો એનું શું કરવું? કે એના વાહમાં રોડ બધે બનાવે છે રહ્યો ગામમાં, અમારા કોઈ ક્યાંય બનાવતો જ નથી. હજી એવો ઢગલા પડ્યા જોયા હો અહીંયા કોરે, અહીંયા કોરે હારા હારા રોડ બનાવે બધી સલારી ગામમાં. અમારા કોર તો હમુરો રોડ જ નહીં, ગારો જ છે. અમારે શું કરવું કયો? એ બધા અહીંયાની સમાજ કોરે બનાવે છે, અમે તો અમારી સમાજ કોરે તો બનાવતા નથી.
હાલો, આ રોડ બનતો હતો ને અડધો મૂકીને ભાગી ગયા છે. રોડ ખાઈ ગયા.
એક મિનિટ, એક મિનિટ.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.